લેખનું નામ છે મહેમાન, એટલે કે પરોણા. ઘરે મહેમાન આવે એટલે બા કબાટમાંથી સારા માયલું ગાદલું કાઢે અને તેના ઉપર નવી નકોર ચાદર પાથરે. બા આવી તરખડ કેમ કરે છે? અમે આવું પૂછીએ એટલે મારી અભણબા કહેતી કે આંગણે મહેમાન ક્યાંથી? અતિથિ તો ભણેલો ગણેલો શબ્દ હતો, પણ અમારા પંથકમાં મહેમાન માટે પરોણા કે મહેમાન શબ્દનો મોટા ભાગે ઉપયોગ થતો. મોટા ભાગે ગામડું નાનું હોય એટલે એકબીજાના મહેમાનને ગામ ઓળખતું હોય, એટલે ગામ ઝાંપેથી જ ગામમાં સામા મળતા લોકો દ્વારા રામ રામ કરીને આવકારવાનું શરૂ થઈ જાય. કોઈ ન ઓળખતું હોય તો રામ રામ કરીને મહેમાનની ઓળખ પણ પૂછે. બધું સાવ સહજ ભાવથી. મોટા ભાગે ઓસરી કે ડેલીમાં મહેમાનને ખાટલો ઢાળી આપવામાં આવે. ગામડાઓ ખેતી પ્રધાન હોવાથી જ્યારે પણ ખેતીની ઓફ સિઝન હોય ત્યારે જ મોટા ભાગે ગામતરા કરવામાં આવતા. કદાચ ઘરના લોકો મહેમાનને મોકળાશથી પૂરતો સમય આપી શકે તેવો આશય હશે. મહેમાન આવે એટલે સહેજે 2 દિવસ રોકાય. રાત્રે અડખે પડખેથી પાડોશીઓ મહેમાન પાસે બેસવા આવે અને અલગ મલકની વાતોનો દોર જામે. ક્યારેક રાતે 2-3 વખત ચા પાણી પણ થાય. મહિલા વર્ગ પણ ઓસરીના એક ખૂણે બેસી બધું સાંભળે. વાત વાતમાં કોના દીકરા દીકરી સગપણ કરે એવડા થયા તેની જાણકારી લેવાય. સારું ઠેકાણું હોય તેની ભલામણ પણ થાય. દિવસનો સમય તો મહેમાનનો ગામમાં બીજાને ત્યાં ચા પાણી પીવા જવામાં પસાર થઈ જાય. મહેમાન માટે મોટાભાગે કંસાર બનાવવામાં આવે. દેશી ઘીની રેલમ છેલ અને જુવારના પાપડ અને એકાદ તીખું શાક હોય. ત્યારે કશુંય બજારમાંથી તૈયાર લાવવાનો રિવાજ જ નહોતો શરૂ થયો. મહેમાનને સમ દઈને ભાવથી જમાડવામાં આવતા. મારા સમ અને તમારા સમ, હવે બીજી વાર તાણ નહીં કરું એવું કહીને પણ આગ્રહપૂર્વક મહેમાનને જમાડવામાં આવતા. ત્યારે ગેસ્ટ શબ્દ પ્રચલિત નહોતો થયો. સાવ સરળ ભાવ સાથે મહેમાન નવાજી કરવામાં આવતી. કુટુંબીઓ મહેમાનને સાંજનું કે બપોરનું જમવાનું કહેવા આવતા. આમ મહેમાનના જમવાના ટંક પણ કુટુંબમાં વહેંચાઈ જતા. મહેમાન આવ્યાનો હરખ સૌના ચહેરા ઉપર વર્તાઈ આવતો. મહેમાન સાથે એ દિવસો ક્યારે વીતી જતા એ ખબર પણ ના રહેતી.
ને એક દિવસ મહેમાન રજા માંગતા અને થેલી હાથમાં લેતા ત્યારે આગ્રહપૂર્વક થેલી પાછી લઈને ખીટીએ ભરાવી દેવામાં આવતી. આવું તો કેટલીય વખત જોયું છે. એકાદ દિવસ વધારે રોકાઈ જવાનો તેમાં આગ્રહ રહેતો. આજે તો એપોઇન્ટમેન્ટ કલ્ચર વિકસ્યું છે, ત્યારે વગર જાણ કરે ઓચિંતા આવતા મહેમાન અને તેમનું 2-4 દિવસનું રોકાણ અત્યારની પેઢીને તો અજુગતું લાગતું હશે, પણ એ સંબંધો અને માનવીય સંસ્કૃતિના તાણાવાણાનો એક ભાગ હતી મહેમાન ગતિ. અને એક દિવસ મહેમાન વિદાય લેતા ત્યારે ઝાંપા સુધી સૌ વડાવવા જતા. આજે તો પગમાં પૈડા લાગી ગયા હોય તે માણસને દોડવું પડે છે. પહેલાં જેટલી હવે નિરાત પણ નથી રહી. એ જમાનામાં વાહન વ્યવહાર નહીવત હતો અને મોટાભાગે પગપાળા મુસાફરીના સંજોગ વધુ રહેતા, એટલે વર્ષે દહાડે એકાદ વખત મહેમાન ગતિએ નીકળવાનું બનતું. આજે ફાસ્ટ જમાનામાં વાહન વ્યવહાર ઝડપી થતાં ગામડાઓ વચ્ચેના અંતર ઘટ્યા છે, એટલે પહોંચવું સરળ બન્યું છે. પરંતુ ખરબચડી ભીત ઉપર વાદળી રંગની ગળીથી ભલે પધાર્યા ગામડાઓના ખોરડા ઉપર લખેલું આજે પણ જ્યારે વાંચવા મળે છે ને, ત્યારે અંતરમાં હરખનું અજવાળું પથરાય છે. એ અજવાળાને ક્યારેય અમાસ નથી આવવાનું. જય Somnath.